કમ્પ્લીટ. સ્વાધ્યાય 12.8. મારી પાસે અહીંયા જે ઇલેક્ટ્રોન છે એ ઇલેક્ટ્રોન આ પહેલી કક્ષામાં છે, એની પાસે ઉર્જા 13.6 ઇલેક્ટ્રોન વોલ્ટ જેટલી હોય. આ ઇલેક્ટ્રોન ઉપર તમે એક વિકિરણ આપાત કરો ને, આ વિકિરણ આપાત કરો એટલે વિકિરણ આપાત કરવાથી એની જે ઉર્જા છે એ 12.5 ઇલેક્ટ્રોન વોલ્ટ વિકિરણની ઉર્જા હતી. હવે 13.6 માં 12.5 નાખો તો બેટા તો કેટલા આવશે? -1.1 ઇલેક્ટ્રોન વોલ્ટ આવે. ઇલેક્ટ્રોનને તમે એટલી ઉર્જાથી બંધન ઉર્જા હતી ને એટલી આપો તો પહેલી કક્ષાની અંદર જે છે એની ઉર્જા એટલી, બીજી કક્ષાની અંદર ઉર્જા કેટલી હોય? -3.4 electron volt. ત્રીજી કક્ષાની અંદર એ ઉર્જા કેટલી હોય? 1.51. અને ચોથી કક્ષાની અંદર ઉર્જા કેટલી હોય? -0.83, સોરી 85. હવે જુઓ, આ ઇલેક્ટ્રોન છે ને અહીંયા સુધી જાય, હવે એનાથી આગળ જઈ શકતો નથી, તો એની નજીકની કક્ષા કઈ છે? આ છે, એનાથી નીચી કક્ષા સુધી જઈ શકે, પણ ત્યાં એ રહી શકતો નથી, એ ત્યાં રહેશે નહીં. એટલે શું કરશે? કાં તો એ બીજી કક્ષામાં આવશે, ત્યાંથી પેલી કક્ષામાં આવશે. આ બીજી કક્ષામાં આવે ને તો એક વિકિરણનું ઉત્સર્જન કરે. કઈ શ્રેણી રચાય? બામર શ્રેણી રચાય. કઈ શ્રેણી રચાય? બામર. અને બીજી કક્ષામાંથી પહેલી કક્ષામાં આવે તો કઈ શ્રેણી રચાય? લાઇમન શ્રેણી રચાય. લાઇમન, લાઇમન. કદાચ એ ત્રીજી કક્ષામાંથી ડાયરેક્ટ પહેલી કક્ષામાં પણ આવે ત્યારે એક શ્રેણી રચાય. એ કઈ રચાય? મારી પાસે લાઇમન શ્રેણી રચાય. કઈ રચાય? લાઇમન. આ ત્રણ પોસિબિલિટી છે. આ ત્રીજીમાંથી બીજી અને બીજીમાંથી પહેલી, અથવા તો ત્રીજામાંથી ડાયરેક્ટ પહેલામાં આવે તો અહીંયા પહેલી શ્રેણી રચાય. કોઈ કઈ શ્રેણી રચાશે? જ્યારે n બરાબર 3 માંથી n બરાબર 2 માં જાય ને ત્યારે કઈ શ્રેણી રચાય? બામર શ્રેણી રચાય. કઈ? બામર. તો એની તરંગ લંબાઈ શોધવાનું સૂત્ર 1 અપોન લેમડા બરાબર આર 1 અપોન 2 નો વર્ગ 4 માઇનસ 1 3 નો વર્ગ 9. આ જે મને તરંગ લંબાઈ મળશે 3 2 મળશે. કેટલી મળશે? 3 2. સાદુરૂપ આપવાનું. આ જ તરંગ લંબાઈ તમે બીજા સૂત્રની મદદથી મેળવી શકો. ડેલ્ટા ઈ બરાબર આ E3 minus E2 ઉપરથી પણ મેળવી શકો. અહીંયા એચસી અપોન લેમડા. આ સૂત્ર અનુસાર આ ત્રીજામાંથી બીજામાં જાય તો ત્રીજા કક્ષાની એક -1.51 minus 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 plus 3.4 electron, 3.4 electron volt તમારી ઉર્જા હોય, એના ઉપરથી પણ તમે તરંગ લંબાઈ શોધી શકો.
આ કઈ કક્ષા થઈ? અને તમે સાદુરૂપ બંને રીતે તમે કરી શકો. હવે ત્રીજી કક્ષામાંથી બીજી કક્ષામાં, આ સોરી, બીજી કક્ષામાંથી પહેલી કક્ષામાં આવે ને ત્યારે n બરાબર બીજામાંથી n બરાબર પેલી કક્ષામાં સંક્રાંતિ થાય ને ત્યારે 1 અપોન લેમડા 2 1 બરાબર આર. કઈ શ્રેણી રચાશે? 1 અપોન 1, 1 અપોન 2 નો વર્ગ 4. એ જ રીતે તમે આ પણ કરી શકો. અહીંયા ઉર્જાના તફાવત તમારે ટેક્સ્ટ બુકમાં ઉર્જાના તફાવતની મદદથી આપ્યું છે. અહીંયા તમારે તરંગ લંબાઈ જોતી હોય ને લેમડા બરાબર આ 3.4 માંથી 1.51 બાદ કરો તો બેટા કેટલા? 1.89 ઇલેક્ટ્રોન વોલ્ટ એટલે 1.6 ગુણ્યા 10 ની માઇનસ 19, સોરી, એ તો છેદમાં આવશે, એચસી અપોન લેમડા. લેમડા સામે લઈ આવો અને છેદમાં લઈ આવો, એટલે તમારે આનો જવાબ બે રીતે થાય. અને હવે ત્રીજું આની ગણતરી તમારે કરવાની છે. કાં તો આ રીત કરો, કાં તો આ રીત કરો. મારે ત્રીજા ડાયરેક્ટ ત્રીજી કક્ષામાંથી પહેલી કક્ષામાં જાય ત્યારે n બરાબર 3 માંથી n બરાબર ક્યાં જાય? 1 માં જાય ત્યારે આને આ જ સૂત્ર લગાવવાનું છે, આને આ જ સૂત્ર લગાવવાનું છે. 1 અપોન લેમડા 3 1 બરાબર આર, 1 નો વર્ગ 1 અને 3 નો વર્ગ 9. આ સૂત્રની મદદથી પણ તમે તરંગ લંબાઈ શોધી શકો. તમારે ત્રણ તરંગ લંબાઈ શોધવી પડશે. Complete done. બધાના હોમવર્કમાં અહીંયા બંને રીતે તમારે દાખલો ગણવાનો છે, ઉર્જાના તફાવતની મદદથી અને રીડબર્ગ અચળાંકના સૂત્રની મદદથી.